તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આપણે બૂટ મળી ગયા હો. જબ્બર આખો શિયાળો નીકળી જવાનો હે. આ વરાણાવાળી ગયા હતા ને મંદિર મેં ઠૂચી લાયા. આખો શિયાળો નીકળી જાય, જબરજસ્ત છે બૂટ, મસ્ત.
શું કાકા, કાકા, મને મારે જો હું જલણું ફરું, તમે બૂટ પહેરીને ફરો હો.
હું છોડીને લાયો છું.
જય.
કોઈ કેટો નહીં પાછો વરાણા જો ત્યાંથી મંદિરમાં.
વરાણા હે?
ઓય, હું હારી જઉં રહ્યો ને તાટું સંપલ લેતા હું જાટું પેલો ભેંસન રચકો બચકો વાટી નાખજે.
બૂટ લાવજો.
મને જવા જ દે. એ સંપલ કે બૂટ જે હોય પુડા, તારે તો પહેરવાથી કોમ છે ને.
લેતા આવજો.
હા હા, તું છે તો રચકો વાટી નાખ, હું હારી જઈને આવું. ગોમમાં જવા દે. ઓહો મહેમાન, કેમ છો?
હા મહેમાન, મજામાં. તમે કહો.
તઈ બકટાના મહેમાન નહીં?
હવે હવે બગતાના મહેમાન હે ને.
હે?
આ જતો મેળામાં અને વળતો અહીંયા ઘર આવતું હતું વચમાં કે હવે મહેમાન કદી જાતા આવું કહું.
હા હા હા. અલ્યા, હવે સંપલ લેવા હારી જવાનું નહીં. આ મહેમાનને રે કોમ આવી જાય એવા જ છે.
ઘરેથી આબુ નહીં?
હું આવું એટલે બીજો.
એવું ને?
હોવે હો, ભક્તો ઘરે જશે.
આવો તો હું જા. એવું?
હોવે હો.
હા
લે, પેલો જાડિયો બાઈક લઈ જાય ને આખું ટાયરની દીવડી ગઈ. ટાયર આખું ફોડી નાખ્યું જાડિયા. પૈસા હવે એની જોડે લેવા પડશે મારે, જાડિયા જોડે. આ બધું ચેન ને બેન જોજી શું કરી મેલ્યું. ઓહો હો હો, આ તો સીટે તોડી નાખી છે.
બખ્તાજી, હા બખ્તાજી
ઓ બાતલજી, આવો આવો.
આવો. શું કરતા હતા આમ?
આ પેલો જાડિયો બાઈક લઈ જાય ને તો તું આ ટાયર જ તોડી નાખ્યું દીધું.
કોણ જાડ્યો?
પેલા દાદુજી.
હા, એક મહેમાન તજાતા મને હોય રસ્તામાં દાડા દાડા.
આ મારા પાડોશી જ છે વળી.
એવું એમ હીરા અહીંયા એમ ને?
હા
હીરા એમ કહેતા હતા કે બખ્તોજી ઘરે જ હશે.
હા,
હું ગયા તો કોણે મેં એક સંબંધીને મૂકો, હવે બખ્તાજીનું ઘર આવે હે કે જાતા હું.
કોણ શેલડી બેલડી લાયક નહીં લાયા?
કશું લાયા નહીં ભયા.
લા તા
ચીવો ઉપાડે તાર શેરડી.
મારે જવું છે કો. એક આ તો આમ ભારો ઉપાડીને લાબો ખાયો,
લાવો લાવો, બાઈકની તો દશા બોલાય હો તો.
લાબો જ પડે ને. આ આખું ટાયર તોડી નાખ્યું જુઓ ને.
પણ તો ના હાલતા હોય તો તમે અહીંયા શરીર તો જોયું છે.
પણ હવે તો ભાઈ છે, પણ આલુ તો પડે જ ને ભાઈ. તો
તે હવે નખાઈ દો હવે તો. ને જાહો ચીજ પર.
મેં કીધું પેલી સાયકલ પડી હાકો, પણ સાયકલ ના પાડે કે સાયકલ મને નહીં આવડતી, બાઇક જ જુઓ મારે.
બાઈક જ જોઈએ એમ. પણ અહીંયાનું શરીર કેવું હે, બાઈક શું હાજુ રાખે?
જાડીઓ હાથી
હવે જુઓ કે બધું બેહારી નાખ્યું છે ને.
સીટે તોડી નાખી જોઈએ.
હલાય જ નહીં, તમને કહું તો શું, ગમે એવા સંબંધી હોય તો હલાય બાઈક? અહીંયા શરીર જોઈને હલાય. આ અહીંયા તો બુલેટ શોભે, આ શોભે બુલેટ?
એટલે મેં કીધું, એટલે કીધું તું મેં લાવવાનું સેકન્ડમાં આવી તું એક, પૈસા નહીં કે મારી જોડે, શું કરવાનું?
વજન ખમી કરે, આરું ખમી કરે તે એવું એમ.
પેલી સાયકલ પડી કે ને એને જ ભાજી સીધી.
ઓહો હો, બાઈક તો હાજુ નહીં રાખતા, સાયકલ છે ની હાજુ હોય.
અલ્લા ઘરે માટલે એટલા ફોડી નાખ્યો મને તો.
ના હોય.
રોટલા આપણે તૈયાર જ પડ્યા.
શું કામ મહેમાન? ગોમમાં જતો તો આવી ગયો હું.
બેહો બેહો.
ક્યાંથી આવ્યો?
હા હા,
આવો બેહો.
હવ શું કહો, શું સાયકલ સાયકલ કરો છો?
મજા મજા. આ સાયકલ તમે ભાજી નાખી એ કહું છું, બાઈકે તોડી દે હવે તો.
હવે બાઇક તો તમારું એવું હતું જ. આ બધાના બાઇક ઉપર તારે બેહું કશું થતું નહીં. સાયકલ કદાચ બરાબર છે, સાયકલ મેં ભાજી હતી પણ તો અડધા પૈસા લાટક નહીં. પુણી 46 રૂપિયા તમને હાલ અટક નતા આલ્યા તો તાન શું
હા લે તો સારું બાતલજી, રોટલા આપણે તૈયાર છે, અડો ખાઈ લઈએ.
ના ના, હવે જવું ને, હું ભેગો થવા આવ્યો ખાલી આ તો.
લા ના ના, લા પણ હવે ટાઈમ થઈ ગયો છે ખાવાનો.
સારું હેડો તો.
ખાધા વગર તમને મેલાતા છે?
રોટલા ખાજો છે?
હા હડો આબુ તમારે.
ના, આમાં તૈયાર છે.
સારું તારા
હેડો હેડો.
તમતા ખાતા હો તમે. ના, હું બેઠો હું, તમતા જો ખાતા હો. શું બનાવ્યું ખાવાનું?
કઠિન રોટલો.
આ ચમ બંધ હે વક્તાજી?
આ આપણે આ બાજુ બીજો રસ્તો બનાવ્યો. હડો.
એવું હે?
આડ્યા ખાઈને આવે ને તો હોટી દાડુ ગાયબ થઈ જવાનું છે. છોકરાને સંપર્કનું સેટિંગ થઈ ગયું છે. મહેમાનને સંપર્ક ઠોચી જવા દે. પેલો આવી ગયો તો સારું હતું, એને ડાયરેક્ટ પેરેન તગડી મેલો એટલે માથાકૂટ મટી જોત. હવે મહેમાન આવે તારની વાત તા. હું એ બાર જતો રહું, હમણાં ઘડી ઘડી જાઉં.
કે લાજી હે તારું ચાવી જમી.
એ શું કરે છે?
ભૂખ લાગી હે. સબ બૂટ ના લાયા?
બુટ્ટો નહીં લાવ્યો, સંપલ લાવ્યો. ત્યાં પડ્યા જો 300 રૂપિયાના, 300 રૂપિયાના લાવ્યો તો
300 રૂપિયાના બૂટ લાયા હોય તો.
300 રૂપિયાના બૂટ નતા હારા. આવા મારા જેવા મળ્યો જ ને તો પાહો લાવી દો.
પણ કાકા, આ તો બહુ ફિટિંગ પડે.
હવે તો ફિટિંગ તો પડે ને તાર. કોક ના હોય તો ફિટિંગ જ પડવાના તાર. માપો માપ ચોથી આવતા છે પેન ને પુડા કશું તો ફિટિંગ તો પડે.
શું કહો?
કેવો હે?
કેમ કાકા જૂના જેવા લાગે?
એટલે આ જૂના જેવા નથી, તું પહેરવાનું કરીને, તું પહેરવાનું કર, પહેરવાનું કરીને, પહેરવાનું કરતો નહીં. આ વળી જૂના જેવા નવા જેવા જૂના જેવા. એ સેકન્ડમાં લાવ્યો છે એટલે.
આમ મસ્ત લાગે. સેકન્ડમાં લાયા હે?
હવે ક્ષેત્રમાં તને ઢાટરની વાવે ને કોટાની વાગે બસ તાન.
ના.
હેડ હવે ગોમમાં જાવ જાતા હો.
હા. વાહ.
મજા આવી ને ખાવાની? હા બાદલજી, આમ આવવાનો તો કઠિન રોટલો તો જબ્બર મજા આવે શિયાળાને તો ખાવાની.
હા, ગરમ ગરમ હતું હો, મજા આવી ગઈ રોટલો, બાજરીનો રોટલો. તો હવે હેડો હું નેહરું, તો હવે મોડું થાય મારે.
જાવ છે એમ ને?
હજી ખેતરમાં પોણી વાળા રહ્યું, પાવા જવાનું હોય. આ તો શું તમારે ઘર પર તો કોઈ મહેમાન નથી જાતા હું, કહું ઓટો મારતા હું.
સારું તાર આવજો હટો તાર.
ભક્તાજી સંપલ જઈ ગયા?
શું થયું? એ હતા કાઢે તમે
ના ના, ઓય મિલીને ગયો તો હું.
મિલ્યા
સંપલ જઈ ગયો?
ના
હે જોજો જોજો જોજો, ક્યાં ગયા સંપલ?
ઉભો રહો, હું જોતા આવું.
છે હોય તો કાઢે જ નહીં.
હોય તો નહીં, કૂતરું લઈને ગયું ને હમણાં રવાડતા હતા.
હે
ઉભો રહો, હું જોઉં થોડું આ બાજુ કૂતરા બુતરા લઈ ગયો.
જુઓ જુઓ, હમણાં જ લાવ્યો નવો પાહા.
આ કૂતરા એક સંપલ લઈ ગયા હે તે ચી બાજુ લઈ ગયા હેરા.
મોડું થાય છે મારે ને સંપલ કૂતરા લઈ ગયા, ચોકણ લઈ ગયા છે હવે.
બાદલજી આટલામાં તો નહીં જોય, ક્યાં લઈ ગયા?
હે
હલો આયા હતા.
આપણું મારે થાય મોડું સંપલ છે ને હરવણો જ જવું મારે. હમણાં જ નવા લાવ્યો હું.
પેલા દાદા હતા એને પૂછો ને, હું પૂછતા રહું.
તે પૂછતા હતો એમ કે ચો હે મારે થાય મોડું, સંપલ જડે સારી વાત છે. હમણાં જ લાવ્યો નવા. એને કૂતરા કેવા હે સંપલે લઈ જાય છે. આ ભક્તાજી હવે અહીંયા ચો જાહો?
હા દાદા પૂછતા હોય બેઠા હતા ને.
તો ભરો હું આવું.
એ દાદા જઈ ગયા
દાદા ગામમાં ગયા.
ગમ ગયા.
શું હતું?
ભક્તાજી આ વજ હતો સંપલ,
હા બોલ.
શું છે?
આવા જ સંપલ હતો. મારે સંપલ કુવાણા અહીંયા યુવાન કરે છે. આ વચ છે એમ હતો સંપલ ભક્તાજી.
આ તો મારા કાકો હમણાં જ લઈને આયા 350 રૂપિયાના.
એવું એમ? આ વચ સંપલ હતો ભક્તાજી મારે.
હવે તો શું કરશે?
જૂની આડા મેં અમારે લઈને જાય હે.
છોકરા સંપલ વતાડજી, આખરા સંપલ વતાડજી.
હું શું કામ બતાડું?
અરે વતાડ તો ખરી, આવા જ હતો મારે.
ઈ તમારા સંપલ તમે વર રાખો ને. હું મન ચાર ના હાથ લઈ આલ્યા. હું જરવાણો ફરતો ને.
બખ્તાજી, બખ્તાજી, મેં આ નિશાન કર્યું હતું, આ રહ્યું આમ તાપ હે.
હા.
આ લખેલી રહેજો હે 320 અને આ એ આ નિશાન રહેજો TNS આ રહ્યું જો.
હા.
લા પણ આવા માર કાકા લસ્યું તું.
મારા સંપલ હે આ રહ્યો.
ઈ માર કાકા લસ્યું કે TNS.
ના.
આ રહ્યો છે બખ્તાજી મારા સંપલ.
ઈ ખોવાઈ ના જાય તેમાં, મારા ખોઈ જાય તેમાં લસ્યું હે.
તો આપણે ખાવા જઈએ ને તો આ જાડીઓ લઈ ગયો લાગે સંપલ.
ભક્ત તમે કોક ને કોક સંપલ તો મારા જ છે યાર.
કાઢે લાઈટ કાઢ.
શું?
એમ તો
લા મહેમાન.
માર કાકા લઈ આલ્યા, હું નહીં હાલવાનો.
તાર કાકો જોઈ ગયા.
માર કાકા ગામમાં ગયા હે.
જો આ રીતે છે બખ્તાજી, જો સંપલ એને મોટો પડે જો.
હા.
તાર કાકો સંપલ લાયા નવા તો નવા ના આવ્યા તો જૂના છે.
જૂના છે.
તો ઈ કહેતા હતા કે હું ઉલામ લાવ્યો હું જૂનામાં.
હવે જૂના જોડી સંપલ આવતા હશે બખ્તાજી.
ચિયો હાલે જૂના કેજી મને પેલા સંપલ.
બચ્ચા કયા આખું હે કે ઘરમાં આડા જીવ.
લા મહેમાન છે.
હા કે સંપલ મારા માર
તું સંપલ કાઢ ને પેલા.
માર કાકો આવે ને પાસે લઈ જા હું પૂછીને.
લા મને કરી છે તો. એ દાદા આવો કે.
હા,
એમને તો જાવ અમારો કે.
લા કાકા આયરું કે મારા સંપલ હે, આ તમે ઠીક નતું કર્યું એનું નસીલું.
હું હાથ પગ ધોવા જતો હતો.
એટલે બખ્તાજી આ જો મન વગર બોલી રહ્યું જુઓ.
લા પણ આ તમે ખાવા ગયા ને તમે લઈને આવતા રહ્યા હો.
350 નવા લાવ્યો, 350 નો.
કો તો તમારા છોકરો લઈને આવતા રહ્યો.
એટલે કહું હું સંપલ છોડું લે, તમે પનોટી છોડતો હશું હું લે.
આ રહ્યું નિશાન જુઓ, આ 320 રૂપિયા લાયા હતા બાતલજી.
લા કાકા તમે આ એ નતું નસીલું આયરું.
મેં દાદુજી નિશાન કરેલું હતું મારા સંપલ ને, આ રહ્યું જુઓ. ઓય
જો 350 350 હોય તો 300 ને આ 20 લખેલા ને. હા લો
હવે બખ્તાજી 320 320 માં લાયો હતો
જબર કરી છે. અરે મારા નિશાન કરેલું સંપલ હતું,
કાઢો નહીં સંપલ કાઢે.
લા
સંપલ કર.
મેં તો જોયું જ નથી.
કાકા કાકા કોકે
એટલે બખ્તાજી,
સંપલ કાઢે. તું મહેમાન સંપલ હાલ ને કાઢે.
લા પણ
એ બખ્તાજી,
જો મહેમાન સંપલ.
હાલ દે ને, આપણી પનોટી લઈ જાય આપણે શું કર્યું?
આ
આપણે નવા લાવશે.
ચમ
પનોટી લઈ જા દે ને, લઈ જા દે ને. હલવાના આશા ને એક તો તું બખાડો મેં.
દાદીજી આ તમારા ભાઈ આવા સંપલ શું રે કોઈ કોઈ નહીં.
સંપલ સુરે શરમ આવી પડે જાડિયા તને.
આ તો તમે કોક ના કોક આ બુટે અહીંયા તો નહીં જોઈ.
હા ચોરી છે.
પૂછો.
એટલે આ તો વારાણાથી લાવ્યો છું. શું મારા જ છે ને?
હા વારાણસી ઠોચી લાયા હે એમ કો.
વીડાથી ઠોચી લાયા હતા.
મને શી ખબર પડે ઠોચી લાયા હે?
હા મારે તાર સંપલ હરખી જ મેલવો પડશે. લા તને શરમ આવે કે નહીં? આવા સંપલ ચોરી લેવાય મહેમાન ના?
એટલે કુટડા લાયા હશે.
લા કૂતરો એક લઈને આવે, બે બે લઈને આવે કોઈ?
એટલે તારે સંપલ તો નહીં છોડ્યો હોય.
આબરૂ કોઈ મારી.
તાણ બૂટ હોત તો કદાચ બરાબર હે.
તમારા ઘરે કઈ લાયા મારા સંપલ એમ કોઈ જો
તમને ખબર, મને શી ખબર
આ
બખ્તાજી કે તો જુઓ.
ચોથી આયા હશે તે.
તું ઠોચી લાવ્યો પેલા ગામમાં ખાવા ગયા તા.
હવે મળી ગયા ને?
સંપલના છોડી કર આલો એટલે જટાડો જટાડો વળી.
લા, મારી આબરૂ કોઈ આબરૂ.
તાણે હવે તો પૈસા ને તમને કોઈ કહેતો નહીં. તારે વળી ચકન આબડું હતી.
આવો ભાઈ બખ્તાજી, આ ભાઈ સંપલ કોઈ નહીં, સંપલ ઠોચી લાવ્યા ચેવા હે તમારે?
મારે સાયકલનો લોક લગાવી દેવો પડશે સંપલ એને કાઠું જા.
હોર રાખો અને કા બધું ઠોચી જાય તમારું. હું હેડું હવે.
સારું સારું, આવજો તાર.
આ સાતો હારું કે સંપલ જડે એટલે કરવા ના જવું પડે.
સારું તાર આવજો.
અને હોર રાખજો અહીંયા નહીં, હોર રાખજો પાછા.
અને જાડિયા તું સુધાર સુધાર. એ હા, એ હા, આવજો.
આવજો.
કાકા, હવે મારે હેજી વાજી લાયા હતા તમે તો ઓલો લઈ ગયો.
હમણાં કુટડી ચોકથી બીજા ઠોચી લાવશે, ચિંતા ના કરીશ. કૂટડું લાવશે ચોકથી, કૂટડું ખેંચી લાવે એટલે આપણો સંપલ એટલે શું બુડા? હમણાં હું ગોટી લાવતું જો.
આ મારું 500 પાટણ, હા.